ઉનાળા દરમિયાન હાલ રાજ્યભરમાં પાણીની જોરદાર તંગી સર્જાય છે. અનેક જગ્યાએ લોકો પીવાના પાણી માટે વલખા મારે છે. અનેક જગ્યાએ રાજનેતાઓએ પાણી મુદ્દે રાજનીતિ પણ શરૂ કરી દીધી છે.
Dhoraji માં હાલ 7 દિવસે પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેના બદલે 2 દિવસે પીવાના પાણીનું વિતરણ કરવાની માંગણી ઉઠી છે. ધોરાજી નગર સેવા સદનના નગરજનો માટે પીવાના તથા વાપરવાના પાણીની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે છે, પરંતુ હાલ આ વ્યવસ્થા ખોરવાઈ ગયેલ છે. તેમજ અનિયમિત વ્યવસ્થાને લઈ ધોરાજીના લોકોને પીવાનું પાણી છેલ્લા 3 માસથી દર 7 દિવસે એકવાર મળે છે, જેના કારણે ધોરાજી શહેરના નાગરિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તો છેલ્લા અનેક સમયથી સમગ્ર વિસ્તારમાં આવા દૂષિત પાણીથી સ્થાનિકોના હાલ બેહાલ થયા છે. તેઓ ઘણી બીમારીના પણ શિકાર બન્યા છે.
આજે Dhorajiમાં લગભગ ઘણા સમયથી આ દુર્ગંધ અને ગટરનું પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. આ પાણી એટલી હદ સુધી ખરાબ છે કે જો લોકો પાણી પીવે તો પથરીની તકલીફ થાય છે, શ્વાસની તકલીફ થાય છે, મેલેરિયા જેવી તાવની પણ તકલીફો થાય છે, બાળકો બીમાર પડે છે. ત્યારે હમણાં જ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે આ વિસ્તારમાં એમ કહેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો છે અને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા. ત્યારે આ વિસ્તારની મહિલાઓ 6 મહિનાથી દુર્ગંધવાળું પાણી પીવે છે, ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી. તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને બેહી ગયું એવું લાગે છે.
અમે નબળા માણસો છીએ અને આવા પાણી અમને આપે છે. મત જોતો તો ત્યારે હળિયું કાઢતા હતા, બરોબર છે. તમારું બધું કામનો સોલ કરશું અમે. અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી, ગટરના પાણી આવે છે. જુઓ આ શીશો, અમે બીમાર, સુવાસ ચડે, અમે નબળા માણસો, ટાંકા ક્યાંથી મંગાવીએ સાહેબ? બોલો, અમારું કાંઈક ગરીબ માણસનું કાંઈક ઉધાર કરવો પડે કે નહીં?
આ વિસ્તારના લોકોના ભાગમાં માત્ર ગંદુ અને દૂષિત પાણી જ આવે છે. ધોરાજીના અનેક વિસ્તારમાં આવતા દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત છે, પરંતુ પ્રશાસન પોતાની મસ્તીમાં મસ્ત છે. નવાઈની વાત તો ત્યાં છે, એક તો વર્ષોથી પ્રશાસન આ વિસ્તારમાં દૂષિત પાણી આપે છે અને એ પણ અઠવાડિયે એક વખત. ત્યારે એવું લાગે છે કે નગર સેવા સદન લોકોને તેમની જરૂરિયાત મુજબ પાણી આપવામાં પણ નિષ્ફળ નીવડી છે.
દૂષિત પાણી અંગેના વિવિધ વોર્ડમાં આપશ્રીના લોકોના માધ્યમથી અમને જાણ થઈ, જે અન્વયે જ્યાં જ્યાં વોર્ડ નંબર 9 છે, પછી કડિયાવાડ પ્લોટ છે અને આ સિવાયના અન્ય વિસ્તારોમાં દૂષિત પાણીની ફરિયાદો મળતા અમારી ટીમ દ્વારા ત્યાં ખોદકામ કરી અને જો તેમાં કોઈ ભેળસેળ થતું હોય અંડરલાઇન લાઇનમાં તો એ ખોદકામ કરી અને તેનું નિવારણ કરવામાં આવ્યું.
પ્રશાસન દ્વારા 7 દિવસે પાણી આપવામાં આવતા સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. તો બીજી તરફ પાણી મુદ્દે હવે કોંગ્રેસ અને ભાજપ સામસામે નજરે પડે છે.
Dhoraji ની પ્રજા માટે જે પાણીની સમસ્યા છે તેમાં Dhorajiમાં દર 7 દિવસે એકવાર પાણી આવે છે અને તે પાણીની માગણી ઓછામાં ઓછા 2 દિવસમાં મળે તે રીતે અમે ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે. અને આ પત્ર દ્વારા અગાઉ પણ જે પણ કે કોંગ્રેસનું અગાઉ નગરપાલિકામાં શાસન હતું તેઓના વાંકે તેઓએ આવતા દિવસોમાં પાણીનો પ્રશ્ન હલ કેમ થાય અને કેમ લોકોને ઓછા દિવસોમાં પાણી મળે તેવું કોઈ નક્કર આયોજન ન કરેલ, તેના માટે પણ અમે ચીફ ઓફિસરને રજૂઆત કરેલ છે.
હાલમાં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખે એક પત્ર લખી અને લોકોની પાણીની સમસ્યા બાબતે અધિકારીઓને જાણ કરી છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોવા છતાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પત્ર લખવાનો ન હોય, પરંતુ અધિકારીઓ પાસે કામ કરાવવાનું હોય. આ પ્રમુખ લાજવાને બદલે ગાજે છે.
સ્થાનિકોને પાણી ન મળતા રાજકીય પાર્ટીઓ પોતપોતાના રંગમાં આવી જાય છે. એક જગ્યાએ સ્થાનિક દૂષિત પાણીથી હેરાન પરેશાન છે તો રાજકીય પાર્ટીઓ એકબીજા પર આક્ષેપબાજી કરી પોતાની રાજનીતિ ચમકાવવાની કોશિશમાં વ્યસ્ત છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે સ્થાનિકો સ્વચ્છ પાણીની માંગ પર અડગ જોવા મળે છે. સ્થાનિકોએ સ્વચ્છ પાણીની માંગ સાથે ચીમકી ઉચ્ચારી છે કે વહેલી તકે પીવાલાયક પાણી નહીં આપવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Bureau report, GSTV.